હેલો મારા મિત્રો, કેમ છો બધા? તો આપણે આ નવા વિડીયોમાં વાત કરશું કંકુના નવા પ્રોમોની, જેમાં આપણને એકદમ નવી કહાની જોવા મળે છે. જેમાં રિયા પહેલાંથી જ આપણને ખબર છે કે શ્રીના ઘરે રહેવા આવી છે, તો કંકુના રૂમમાં જઈને એ કંકુના કપડાં ફેંકે છે અને કહે છે કે ખાલી લગ્ન કરી લેવાથી આપણે પતિ પત્ની નથી થઈ જતા, એકબીજા માટે લાગણીઓ પણ હોવી જોઈએ, જે શ્રીને ફક્ત મારા માટે છે. આ બધું રિયા કહે છે અને એ પછી આપણને બતાવવામાં આવે છે કે કંકુ માટે શ્રી કંઈક ગિફ્ટ લઈને આવે છે અને કહે છે કે આજથી તું અહીંયા જ રહીશ, મને કોઈ પ્રોબ્લેમ નથી, એટલે મને કોઈ વાંધો નથી. તો કંકુ કહે છે તમને ફાવશે તો મને પણ ફાવશે. તો શું આ બે જણા વચ્ચે ખીલાઈ રહ્યા છે પ્રેમને તાતણા? શું આ છે પ્રેમની નવી શરૂઆત? આ બધું આપણને નવા એપિસોડમાં જોવા મળશે. તો આવનારો કંકુનો એપિસોડ બહુ સરસ રહેશે, તો જરા પણ મિસ નહીં કરતા જોતા રહેજો. કંકુ ALL IN ONE ચેનલને સબસ્ક્રાઈબ કરો, બેલ નોટિફિકેશન પ્રેસ કરો, બની રહો અમારી સાથે. ચાલો મિત્રો, મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ. તમારું અને તમારા પરિવારનું ધ્યાન રાખજો. ALL IN ONE channel જોતા રહેજો, વિડીયોને લાઈક કરજો.